કે એમના નિશાના ઉપર ત્યારે એકોતેરનું જે યુદ્ધ થયું ahmedabad હતું.
અચ્છા, ahmedabad.
Ahmedabad Pakistanના નિશાના ઉપર હતું, કારણ કે ગુજરાતનું એ ત્યારે પાટનગર હતું, ગાંધીનગર તો આપણે પછી બન્યું, પણ ત્યારે ahmedabad હતું અને Ahmedabadને લોકો નિશાન બનાવવા માગતા હતા.
એ હા. હમ હમ હમ
ત્યારે અત્યારે જે વિવાદ ચાલી રહ્યો છે, હમણાં બહુ ચર્ચા આવ્યો છે થોડા દિવસ પહેલાં Chandola Talavનો, કે Chandola Talavમાં બાંગ્લાદેશીઓ ઘૂસી આવ્યા.
હમ હમ હમ
આ Ahmedabadનું સૌથી મોટું તળાવ છે, ત્યારે પણ હતું ને આજે પણ છે.
હમ હમ
તો ત્યારે આપણી પાસે બહુ ટેકનોલોજી નહોતી.
હમ
અત્યારે આપણે દુશ્મનને જે રીતના ગુમરાહ કરી શકીએ અથવા દુશ્મનો આપણને ગુમરાહ કરે છે, ત્યારે સરકારે એવું કર્યું હતું કે Pakistan જો ahmedabad ઉપર હુમલો કરે તો શું થાય, તો એને ગુમરાહ કરવા માટે પહેલાં તો આપણે અંધારપટ કરી દેતા હતા.
ગુમરાહ કરી શકે. હમ
અને જે chandola talav છે એને ચારે ફરતી લાઇટો લગાડવામાં આવી હતી, ઇલેક્ટ્રિસિટી સપ્લાય આપ્યો હતો અને લાઇટો લગાડી દેવામાં આવી હતી નાની મોટી, અને એવો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો કે chandola talav એ શહેર છે એક, એટલે Pakistanના વિમાનો જો ahmedabad તરફ આવે અને બોમ્બ ફેંકવા માટે જગ્યા જુએ ત્યારે પેલી જીપીએસ સિસ્ટમ નહોતી, એટલે અજવાળું જોઈને લોકો બોમ્બ ફેંકતા હતા.
હમ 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 હમ
તો chandola talav ઉપર લાઇટો લગાડી કૃત્રિમ શહેર ઊભું કરવામાં આવ્યું હતું કે જો બોમ્બ પડે તો Chandola Talavમાં પડે અને માણસોની જાનહાનિ ના થાય.
હમ હમ
પણ પછી જો કે Ahmedabadમાં બોમ્બ પડે નહોતો, પણ એ વખતે માહોલ સાયરન વાગે તો બીક લાગતી. એના સિવાય અત્યારે કેવું છે, અત્યારે ટીવીવાળા બહુ ડરાવે છે ને આપણને કે મિસાઇલ છૂટ્યું છે ને ડ્રોન આવ્યું છે.
બીક લાગે. હા, આપણને ખબર છે કે Ahmedabadમાં આવવાનું નથી, તેમ છતાં.
હા હા, છતાં આપણને આ ટીવીવાળા રાત્રે સુવા દેતા નથી.
હમ
હા, અને પછી આપણા સંરક્ષણ વિભાગના અધિકારીઓ કહે છે કે આવું કંઈ થયું નહોતું, પણ એને બહુ લાંબો ગાળો જતો રહે છે.
હમ હા.
તો અત્યારે ડરનો માહોલ વધારે, ત્યારે સાયરન વાગે ત્યારે ડર લાગતો, પણ આના જેટલો ડર નહોતો.
હમ તો પ્રશાંતભાઈ પાસેથી હવે યુદ્ધ, યુદ્ધની કહાનીઓ જે રસપ્રદ હતી એ જાણી. હવે તો યુદ્ધનું સ્વરૂપ બદલાઈ ચૂક્યું છે. આ પ્રકારના જે ચર્ચા છે અમે નવજીવનમાં કરતા રહીશું. નમસ્કાર.
નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.